નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કચ્છના માતાના મઢમાં 33 કરોડના વિકાસ કાર્યો છતાં મુશ્કેલી. બસ સ્ટેશન અને બજારમાં વિસ્તારમાં રસ્તાનું કામ ન થતાં યાત્રિકો, ગ્રામજનો પરેશાન. કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ માતાના મઢમાં વિકાસ માટે સરકારે રૂપિયા 33 કરોડની ફાળવણી કરી છે. પ્રવાસન વિભાગે અહીં વિવિધ વિકાસલક્ષી કામો કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ થોડા સમય પહેલાં ભુજથી આ કામોનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું. જોકે યાત્રાધામની બજાર અને બસ સ્ટેન્ડ વિસ્તારમાં રોડ રસ્તાનું કામ હજુ સુધી થયું નથી. સામાન્ય વરસાદમાં પણ અહીં કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ જાય છે. આના કારણે મોટી સંખ્યામાં આવતા યાત્રિકો અને ગ્રામજનોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માતાના મઢ ગ્રામ પંચાયતના નવા સરપંચ કાસમભાઈ કુંભારે જણાવ્યું કે વિકાસ કાર્યો દરમિયાન પ્રવાસન વિભાગ અને કોન્ટ્રાક્ટરે સ્થાનિક લોકોને વિશ્વાસમાં લીધા નહોતા. કામ શરૂ થયું ત્યારે બસ સ્ટેન્ડ અને બજાર વિસ્તારમાં નવા રસ્તા બનાવવાનું વચન આપ્યું હતું, પરંતુ અન્ય કામો પૂરા થયા છતાં રસ્તાનું કામ થયું નથી. આગામી દિવસોમાં તહેવારો અને નવરાત્રિ પર્વ નજીક આવી રહ્યા છે. સરપંચે વહેલી તકે રસ્તાનું કામ શરૂ કરવાની માગ કરી છે. હાલમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં કાદવ કીચડના કારણે યાત્રિકોને ભારે અગવડ પડી રહી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.